નમસ્કાર. ચલો, બે હાથ જોડીને આંખો બંધ. આપણે ઓમથી શરૂઆત કરશું. બોલો, ઓમ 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 ઓમ. બે હાથ ઘસો અને ચહેરા ઉપર લગાડો. આજનો સુવિચાર છે જેવા સાથે તેવા. ટીટ ફોર ટેટ. તમે જેવા છો, તમારી સાથે જેવા વર્તન કરશે એવું તમારે વર્તન કરવાનું. જેવા સાથે તેવા, બરાબર છે? હવે ગઈકાલે આપણે આગળના લેક્ચરમાં આપણે શું જોઈ ગયા હતા? કક્કા પરથી થોડી કહેવતો આપણે જોઈ ગયા હતા. એ જ રીતે આજે પણ આપણે થોડી કહેવતો જોઈ લઈએ. ટકે શેર ભાજી ટકે શેર ખાજા. ટકે શેર ભાજી ટકે શેર ખાજા. બીજું છે પૈસા તો ઠન ઠન ગોપાલ. પૈસા તો આજે છે ને કાલે નથી. પૈસા ઠન ઠન ગોપાલ. દૂરથી દૂરથી ડુંગર રળિયામણા. કોઈ પણ વસ્તુ હોય ને દૂરથી સારી લાગે, પણ નજીક જાઓ ત્યાં આપણને એને ખબર પડે કે એમાં કેટલા ખાડા ટેકરા છે, કેટલા પથ્થર છે. હમ એનો મતલબ શું છે કે હંમેશા આપણને દૂરથી લોકો સારા લાગે, પણ ખરેખર માણસ કેટલા સારા છે ને એ આપણે એની સાથે રહીએ ને તો આપણને ખબર પડે. ફોન પર તો આપણી સાથે બહુ સારી વાતો કરતા હોય, ફેસબુક પર બહુ સારી વાતો કરે, આજે તો ફેસબુકનો જમાનો એટલે, પણ વાસ્તવિકતામાં એ વ્યક્તિ કેવી છે ત્યારે જ ખબર પડે જ્યારે આપણે એને સામસામે મળીએ ત્યારે. બરાબર છે? એટલે દૂરથી ડુંગર રળિયામણા. પછી ફણીધરથી સાવધ રહેવું. ફણીધર એટલે નાગ, બરાબર છે? એ ગમે ત્યારે ડંખ મારી જાય આપણને, હંમેશા એનાથી ચેતતા રહેવાનું. એટલે જે વ્યક્તિ જૂઠા હોય, લોકોને દગો કરતી હોય, એવી વ્યક્તિને ફણીધર વ્યક્તિ કહેવાય. અને એવી વ્યક્તિથી હંમેશા આપણે ચેતતા રહેવાનું કે ક્યારે આપણને એ નુકસાન ના પહોંચાડે. તાલી, ત્યાર પછીની બીજી છે કહેવત, તાળી ક્યારે એક હાથે પડતી નથી. તાળી પાડવા બે હાથની જ જરૂર પડે. તમે ટ્રાય કરો તો એક હાથે તાળી પડે જ? તાળી પાડવા માટે બે હાથ જોઈએ જ.
એટલે કે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિની ભૂલ એક જ વ્યક્તિ નથી કરતી, બંને બાજુથી ભૂલો થતી હોય છે ઘણીવાર, બરાબર છે? બે હાથે તાળી પડે એટલે કે બે વ્યક્તિ સાથે ભૂલો કરતી હોય, પણ જો સારી કામ કરવું હોય ને તો પણ બે વ્યક્તિ સાથે કામ કરી શકે છે, બરાબર? થડને કાપો, ઝાડ આપોઆપ પડી જશે. થડને કાપો, ઝાડ આપોઆપ પડી જશે. આપણે પર્યાવરણ રક્ષક છે, ક્યારે પણ આપણે ઝાડ કાપવું ના જોઈએ, બરાબર ને? હમ જો ઝાડ કાપ થડ કાપી નાખશો તો ઝાડ આખું પડી જ જવાનું છે, બરાબર? ચોમાસાની અંદર બધી ડાળીઓ કાપે છે, નીચેથી ઝાડ નથી કાપતા કે ઝાડ કોઈના ઉપર પડે નહીં. હમ દગો કોઈનો સગો નહીં. દગો કરનાર એ વ્યક્તિ કોઈનો સગો નથી. જે વ્યક્તિ લોકોને નુકસાન પહોંચાડતું હોય ને એ કોઈનો પણ સગો ના થાય. હમ ચાલો, હવે આપણે આજે ગઈકાલે આપણે આગળના લેક્ચરની અંદર આપણે ફળના નામ જોઈ ગયા હતા. આજે આપણે ફૂલના નામ જોઈશું. કયા નામ જોશું? ફૂલના. હમ ચાલો, પહેલું ફૂલનું નામ છે કમળ. કમળ ક્યાં થાય? કમળ ક્યાં થાય? તળાવમાં. હા ને? બોલો, કમળ, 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 કમળ. ગુલાબ. જુદા જુદા રંગના ફૂલો હોય છે, બરાબર ને? હા, ગુલાબ, ગુલાબ, ગુલાબ. મોગરો. મોગરાની સુગંધ કેટલી સરસ આવે ને? મોગરો, બોલો, મોગરો, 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 મોગરો. ચંપો, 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 ચંપો. ચમેલી. મારી સાથે લખતા જાઓ છો કે નહીં બધા? લખશો તો આવડી જશે ને જલ્દી જલ્દી. ચમેલી, ચમેલી, ચમેલી. જાઈ, જાઈ. જુહી. ફૂલનું નામ છે જુહી, જુહી, જુહી. ઈ આવશે, હી નહીં, જુહી.
જુઈ, જુઈ. બારમાસી, બોલો બારમાસી. બારે માસ ફૂલ આવે છે. આ ફૂલની સુગંધ નથી આવતી. બારમાસી, બારમાસી. લીલી, લીલી. સૂર્યમુખી, સૂર્યમુખી, સૂર્યમુખી. ગલગોટા, ગલગોટા. કરેણ, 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 કરેણ. તગડી, તગડી, તગડી. અપરાજિતા, ફૂલના નામ છે અપરાજિતા પણ. આ ફૂલની પણ સુગંધ ન હોય, એક પાંખડીનું ફૂલ આવે. અપરાજિતા, અપરાજિતા. આંબોલી, આંબોલી. કેસરી રંગના ફૂલ આવે આંબોલી. અપરાજિતા સફેદ, પર્પલ એવા રંગના ફૂલ હોય એની અંદર. બરાબર છે? હમ ચાલો ફરીથી આપણે બોલશું. હવે આ બધા જે ફૂલો છે ને એ કેટલાક સુગંધીદાર હોય. દરેક ફૂલની અલગ અલગ સુગંધ છે. કેટલાક સુગંધ વગરના પણ ફૂલો હોય. અને ફૂલોનું શું થાય? ફૂલ કોને ચડાવીએ આપણે? ભગવાનને, ભગવાનના ચરણોમાં ચડાવીએ. ફૂલનો ગજરો બને, હાર બને, બરાબર છે? હાર આપણે ભગવાનને ચડાવીએ છીએ, ગજરો માથામાં નાખીએ છીએ. હમ કેટલાક ફૂલ એટલા બધા સુગંધીદાર હો, એનાથી અત્તર પણ બને છે. હમ ગુલાબના ફૂલમાંથી, ગુલાબની ફૂલને પાંખડીને સૂકવીને ગુલકંદ બનાવવામાં આવે. જે તમે પાન ખાઓ ને એમાં ગુલકંદ નાખીને આપે. ગુલાબના ફૂલમાંથી ગુલાબ જળ બને. ગુલાબ નું ગુલાબ જળ છે ને, આંખમાં જ્યારે આપણે આંખમાં બહુ બળતરા થતી હોય ને ત્યારે બે ત્રણ ટીપા નાખવાના.
તો ગુલાબથી આપણને ગુલકંદ મળે, ગુલાબ જળ બને, બરાબર છે? તો આ બધા ફૂલોના નામ ફરી પાછા આપણે બોલશું. ચાલો, કમળ કમળ, ગુલાબ ગુલાબ ગુલાબ, મોગરો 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 મોગરો, ચંપો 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 ચંપો, ચમેલી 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 ચમેલી, ચમેલી ચમેલી ચમેલી, જાઈ જાઈ જાઈ, જુઈ જુઈ જુઈ, બારમાસી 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 બારમાસી, લીલી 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 લીલી, સૂર્યમુખી સૂર્યમુખી. આ સૂર્યમુખી કેમ કહેવાય છે ખબર છે? સૂરજ જે દિશામાં હોય ને એ દિશામાં એ ફૂલ ફરતું રહે, એટલે સૂર્યના દિશા તરફ મુખ કરે છે, એટલે સૂર્યમુખી. મુખી એટલે મુખ. સૂર્યમુખી સૂર્યમુખી, ગલગોટા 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 ગલગોટા, કરેણ કરેણ. કરેણના ફૂલ ગુલાબ જેવા લાગે હા દૂરથી. કરેણ, તગડી, તગડીની વેણી બને, હમ સુગંધીદાર ફૂલ હોય. બોલો, તગડી તગડી, અપરાજિતા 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 અપરાજિતા, આંબોલી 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 આંબોલી. ચાલો, આજે આપણે ફૂલના નામ જોઈ ગયા. હવે આપણે બારાખડી જોઈએ છે ને, રાગથી બોલતા. હવે આપણે રાગથી બોલીએ છીએ ને બારાખડી, તો આપણે ગઈકાલે ય સુધી બોલી ગયા હતા. હવે આજે આપણે ર થી બોલશું.
ચાલો બોલો જોઈએ. ર, રા, રી, રી, રૂ, રૂ. રૂ થઈ ગયો ને આપણો, એ બાકી છે? રૂ થઈ ગયો છે આપણો. આપણે આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા ર. હવે ય, ર, લ. આ જરા ચેક કરવું પડશે થયું છે કે નહીં. વચ્ચે કટ કરવું પડશે હવે તમારે આગળ.
એમાં ઝેરોક્ષ છે.
લ, લા, લી, લી, લુ, લુ, લે, લઈ, લો, લૌ, લમ, લહ. બોલશું ને આપણે હવે? હા, ચાલો. લ, લા, લી, લી, લુ, લુ, લે, લઈ, લો, લૌ, લમ, લહ. ફરીથી બોલીએ. લ, લા, લી, લી, લુ, લુ, લે, લઈ, લો, લૌ, લમ, લહ. હમ ફરીથી લખ્યું ને બધાએ? હા, સરસ. લ, લા, લી, લી, લુ, લુ, લે, લઈ, લો, લૌ, લમ, લહ. વ, વા, વી, વી, વુ, વુ, વે, વૈ, વો, વૌ, વમ, વહ. બરાબર લખ્યું બધાએ? ફરીથી.
વ વા વી વી વુ વુ વે વૈ વો વૌ વમ વહ. વ વા વી વી વુ વુ વે વૈ વો વૌ વમ વહ. બરાબર? શ શા શી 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 શુ શુ શે શૈ શો શે શૈ શો શૌ શમ શહ. બરાબર ધ્યાનથી લખજો હો. ચલો ફરીથી બોલશું. શ શા શી શી શુ શુ શે શૈ શો શૌ શમ શહ. શ શા શી શી શુ શુ શે શૈ શો શૌ શમ શહ. ફરીથી. શ શા શી શી શુ શુ શે શૈ શો શૌ શમ શહ. શ શા શી શી શુ શુ શે શૈ શૈ શો શૌ શમ શહ. ષટકોણનો શ છે. શ શા શી શી શુ શુ શે શૈ શો શૌ શમ શહ. શ શા, ફરીથી મારી સાથે બોલો. શ શા શી શી શુ શુ શે શૈ શો શૌ શમ શહ.
ફરીથી બોલશું એકવાર. શ, શા, શી, શી, શુ, શુ, શે, શૈ, શો, શૌ, શમ, શહ. હવે સસલાનો સ. સ, સા, સી, શી, શુ, શુ, સે, શૈ, શો, શૌ, શમ, શહ. ફરીથી. સ, સા, સી, સી, સુ, શુ, શે, શૈ, શો, શૌ, શમ, શહ. સ, સા, સી, શી, શુ, શુ, શે, શૈ, શૌ, શમ, શમ, શહ. ફરીથી. સ, શા, શી, શી, શુ, શુ, સે, સૈ, શો, શૌ, શમ, શહ. ક્ષ, ક્ષા, ક્ષી, ક્ષીણી, ક્ષીણી, શ્રુ, શ્રુ, ક્ષે, ક્ષૈ, ક્ષૌ, ક્ષૌ, શમ, શહ. ફરીથી. ક્ષ, ક્ષા, ક્ષી, ક્ષી, ક્ષુ, શુ, ક્ષે, ક્ષય, ક્ષો, ક્ષૌ, ક્ષમ, શહ. આનો ઉચ્ચાર થોડો આપણને ભારી લાગે એટલે ધીરે ધીરે બોલીએ છીએ આપણે. ફરીથી. ક્ષ, ક્ષા, ક્ષી, ક્ષી, ક્ષુ, શુ, ક્ષે, શે, ક્ષૌ, ક્ષો, ક્ષૌ, ક્ષમ, ક્ષહ. જ્ઞ, જ્ઞા, જ્ઞી.
જ્ઞી, જ્ઞુ, જ્ઞુ, જ્ઞે, જ્ઞેય, જ્ઞો, જ્ઞૌ, જ્ઞમ, જ્ઞઃ. લખ્યું બધાએ? ચાલો હવે આપણે બોલતા જશું. જ્ઞ, જ્ઞા, જ્ઞી, જ્ઞી, જ્ઞુ, જ્ઞુ, જ્ઞે, જ્ઞૈ, જ્ઞો, જ્ઞૌ, જ્ઞમ, જ્ઞઃ. ફરીથી ન, જ્ઞા, જ્ઞી, જ્ઞી, જ્ઞુ, જ્ઞુ, જ્ઞે, જ્ઞૈ, જ્ઞો, જ્ઞૌ, જ્ઞમ, જ્ઞઃ. બરાબર છે? આજની આપણી આટલી બારાખડી આપણી પૂરી થાય છે. રાગથી બોલવાનું છે બધાએ, ફૂલના નામ બોલવાના છે, એને ઓળખતા શીખવાના છે હવે તમારે, અને સાથે બારાખડી પણ બોલવાની છે. બરાબર? આજનો આપણો લેક્ચર અહીંયા પૂરો થાય છે. બરાબર? નમસ્કાર.